ગુજરાતનો જન્મદિવસ અને આપણને શૂન્ય પાલનપુરી યાદ આવે કે વિશ્વને રોશન કરી ગઈ દીપિકા ગુજરાતની, કે વિશ્વને રોશન કરી ગઈ દીપિકા ગુજરાતની, સૂર્ય પણ જોતો રહ્યો જ્યોતિ કલા ગુજરાતની. ને ડાંગ માર્યાથી પાણી જુદા થતા નથી, કે ડાંગ માર્યાથી પાણી જુદા થતા નથી, દુશ્મનોએ ક્યાં જોઈ છે એકતા ગુજરાતની. ને મુક્તિ કેરા ગાલો પર લાલી અમસ્તી ના ગણો, કે મુક્તિ કેરા ગાલો પર લાલી અમસ્તી ના ગણો, રંગ લાવી છે શહીદી ભાવના ગુજરાતની. ને ભાગ્ય પર મારી છે પુરુષાર્થની લોખંડી મહોર, કે ભાગ્ય પર મારી છે પુરુષાર્થની લોખંડી મહોર, ભૂલશે ના ઇતિહાસ ગૌરવ કથા ગુજરાતની. ને સૂરજને ચંદ્ર રાત દી બોલે છે જય સોમનાથ, કે સૂરજને ચંદ્ર રાત દી બોલે છે જય સોમનાથ, કાળના હૈયે જડી છે અસ્મિતા ગુજરાતની. ને માતા કેરા ચીર સાથે ખેલનારા સાવધાન, કે માતા કેરા ચીર સાથે ખેલનારા સાવધાન, ક્યાંક મહાભારતના સર્જે ઉર વ્યથા ગુજરાતની. ને શૂન્ય મારી જિંદગીને ધન્ય લેખું તો જ હું, કે શૂન્ય મારી જિંદગીને ધન્ય લેખું તો જ હું, મૃત્યુ ટાણે પણ મળે ગોદમાં ગુજરાત.